છોટુભા ચમ છો?
હા, મજા પર ચમ
શું કરો?
કોમ કરે ચમ?
પોણી પોણી હાલશો કે નહીં હાલો?
પોણી તો આવડું પડે શરત ઉપર.
બોલો.
અમારા જે પોણ પોણી વાળા જવું પડે મારું.
તમે કહો ચમ નહીં વાળું કહો?
તમે કોઈ કોમ તો કોઈ આમાં કરતા નહીં,
કોમ કરી કરીને હું તો વાઢો રહી ગયો.
એવું તો પોણી વાળા હોય અમારું.
ઓવા. ચોકન કહો, ચોકન બધવાનું પાણી કહો. સારું કાપા તમારે તો લીલો સમ પડ્યો,
આ કપામ લ્યા તે બોર અમારો પેલી લીલો સમજ હોય ને.
આમાં તો હુકું ભટ પડ્યું. બોલો
તમારી જિંદગી પર તો હુકું રહે, કોઈનું કોમ નહીં કરે તમે એટલે.
તો હાલો કે પાણી
હા, તે પેલા પોણી વાળો અમારું લો.
લાવો તમે પાવડ હેડો લાવો. ચોકન પાડી નાખવાનો કહો.
એટલે આગળ યાર હોવા
પેલા કેમ ચારો વાળવાનો કે પાણી વાળવાનું?
પાણી વાળો ચાલો તો કઈ વાળી રહી યાર.
તમે બેહો શાંતિથી આરામ ના, હું પાણી વાળવાનું.
હા, તમે નીકળો.
હા, માં તો કઈ હેડી હો. આ છોટું બાંધ તો લીલું સમ પડ્યું તોય એન મય પાણી વાર વાર કરું. ચાલ ભગવાન મારું સારું કરશે તને. લે તારું તો સારું કરું લે. હા, હવે પટ્ટી પાણી વાળવાનું. આ પાણી હવે હેડી જાય છેલ્લા ચારા. હવે જઈને બોર બંધ કરી દઉં.
ઓ તારી આમ તો પાણી ની અંદર મારા પેલો ભજવાર કરે છે વડે તો. આ હા, એક, આ બે, મારા બધા હાથ જણાની બી કાઢી વને તો આ વને પાણી આળવું નહીં. હવે કાલ તો પેલા રાયડા પાણી વાળા વેલ દેવો હ. બોલો.
હા છોટું કા ભા, પાણી પાણી આપડે વળાઈ ગયો.
હા હા, તે આવું કરવાનું હો.
પાણી હાલશો કે નહીં હાલો?
પાણી તમે ના મળે ભાઈ હાલી યાર.
કેમ?
હવે પેલા મારે બીજું કામ કરવું ભાઈ તમારે.
તમે તો નવું નવું લાવો.
આટલું કામ કરજો ને યાર.
બોલો.
મારે રાયડો રાયડો રાયડામાં પાણી ભેળા વાળો.
હા હારું હેડો તને વાળ કીધું તો વાળશું જ ને.
સારું સારું.
હારું હેડો. છોટુભા હેડો,
હા મોડિયા, બોલો
માર તમારું પાણી નહીં જોતું.
કેવું થયું?
તમે તો રોજ નવા નવા ધોધ્યા કાઢો.
તો ભાઈ તારે પાણી જોતું હશે ને તો હપ્તા દો તો મારું કામ કરવું ભાઈ તાર.
હું તમારો હતર નું કરી કરીને તો મારો પાક બળી જાય.
તે મારે હું લ્યા આમાં.
તો હું તમ હવે બીજે લઈ જાઉં, બીજે વ્યવસ્થા કરી નાખું પાણીની.
આજે લઈ રહેજો.
હારું તને આવજો ને, ઉષા લેજો.
સારું જો. આ પાવડો માં પાવડો લે પેલા.
લો તમારો પાવડો.
અરે પાવડો લે.
વાંધો હે ને તો પાણી નહીં આવે પાહું. મારા સિવાય ગામનું કોઈ ધડાડી નહીં થાય હોય ને ઓ પાહું.
છોટુભા નો બોર અને સરપંચ નો બોર. છોટુભા છે ને સોટિયા નો બોર ને સરપંચ નો બોર. મારા હવે સરપંચ ના જેમ પગ પકડવા પડશે તો મેળ પડશે.
હા, સાચી રહ્યો. આ એક તો બોર બગડ્યો છે ને તે યાર રિંગ વાળા ને બિંગ વાળા તો બધા હેરાન હેરાન કર્યા છે આજ તો મને. સાચી રહ્યો આજ તો. રોટલા બોટલા ખાઈ લઉં, પાછા પેલા રિંગ વાળા વળી આવશે હમણાં.
સરપંચ સાહેબ,
હા બોલો બોલો,
મારે તો પાણીની જરૂર પડી છે.
કેમ પાણીની જરૂર પડી તમારે?
આમાં તો હુકું ભંડ પડ્યું.
તે આ કો પેલા આપડા પેલા હું નામ તમારે યાર?
છોટુભા છોટુભા ને છોટી હોય તો મને તો પગના તળિયે બળીએ બેહાર દીધા.
હા, એ છોટુભાના તે ઈવન એટલે હમણાં જ પાણી ચાલુ હતું પેલા કપામાં.
કપામાં એ હું જ વાળતો હતો.
હા એવું હે?
ઓવા
તે કહો કહો હાલી પાણી મારે તો ખબર હે, મારા બે દાડાથી બગડે બોર બરાબર, અને હાલ જ હું અહીંથી આવ્યો હું અને થાચો બરોબરનો.
હા હા
હજુ રીંગમાં કે ડફોળા હજુ તો કે મારે બધું આ રીંગો રીંગ આવી છે ને તે પાઇપો બાઇપો બધી બધી ગોટા બોટા જતા રહે, તે ગોટા પડા જવા પડશે.
પાણી હાલો ને ભાઈ.
આજ મેળ નહીં આવે હજુ તો બે દાડાથી મેળ નહીં આવે. હજુ બીજા બધા વાર જોઈને બેસી રહ્યા છે, બધા રાડ પાડી રહ્યા છે, બધાને હુકા આપે રાયડું બાયડું કપા બપા. એટલે એક કામ કરો તાર, મારો બોર તો પકડ્યો પણ આપણે તળાવ ને તળાવનો કોઠે મારું પડ્યું મશીન, તો તમારે પોહાતું હોય તો હું તમે ત્યાં ચાર પાંચ લીટર ડીઝલ નાખી અને મશીન ચાલુ કરી અને પાઈ દો બરાબર.
હા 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 તો હું મશીન મશીન ચાલુ કરી પાઈ દઉં.
હા પાઈ દો તો આવડશે ખરી ચાલુ કરતા?
હો
હા તો કરી દો બરાબર.
હા હા એ આવજો.
હો હા આવજો તાર.
સુટિયા તારી જરૂર નહીં હે મારે. સરપંચે મારી મદદ કરી હે. બધું પાણી હે. તારા બોર પર સાપ નહીં મારી. તારા કરતી તો સરપંચ હારો. મને આખું મશીન આ દીધું. હું તારું નારિયેળ કરી નાખી તો આ છોટુડાનો બોર બંધ કરી નાખજે. હા તો હવે પાઇપ નાખવા દે ટોટો. આવી ગયું. હવે તો છોટુડા તારા તારું પાણી નહીં પીતું તારું પાણી હે. આ બધા ભૂલી ગયો યાર. હવે હવે પાણી તો પાવું. એ છોટિયા, એ છોટા, ઓય આ પાવડો લાય.
પાવડો તો બે નંબરની વાત છે, શોધ્યો કોણ કીધું હતી?
તને
ચાલો મને
પાવડો મારો ગયું.
કે તારો શું થઈ ગયું?
લાય મારો પાવડો
લે તા પાવડો હલો છે
ઉપર.
મારો અરે બે ને પેલા છોટુબા છોટુબા કરો, છોટ્યું કેમ કીધું લાગે? મારા નક્કી ને પાણીનો મેળ ચોકથી પડી ગયો લાગે. એમ કે પેલા ઘેર જાઓ, ઘેર ખાઈ બે ખેતરમાં ઓટો મારું. હા, જવા દે ઘેરે.
હા, પાણી આવી ગયું. પાણી જે પાણી મારો ગળી મત જેવું. પેલો સોટુડાનો તો ખાટું ખાટું બળડ પાણી હતું. આ પાણી મેં ભલેવાર નતો, પાકે હમો થતો નતો. અને આ રીતે પેલા સરપંચને મદદ કરી, તે સરપંચને મદદ કરી મારી તો પાણી સારું આવી ગયું. ડીઝલ ને બીઝલ નાખ્યું તે પાણી મસ્ત આવી ગયું. એ એ પાણી આવ્યું રે મારા ખેતરમાં, પાણી આવ્યું. એ સરપંચ ને
તો નહીં, હું સોટિયો જ છું.
તું જોટ્યો
લે લે, તાર બીજો ગયો ગામમાં સોટિયો હ.
આ છે મારા પાણી આવતું બંકર નાખ્યું તું એ
તો બહાર કરી નાખું ને તાર.
તો આ વચ્ચે હારી પોળ બધી.
એટલે મારી મરજી
એટલે તારે મન ફાવે એમ તું તું કરી કોઈ
વન તારી
પાણી વાળવા દો,
વન બાકા ના વાળે યાર, ના વાળે કીધું ને.
વાળવા દો, વાળવા દો,
એક મારી યાર.
વાળવા દો,
એટલે પણ હા, કેટલી તો કહેવાનું મને લ્યા.
વાળવા દો.
એટલે કહું ના વાળે ના વાળે ના વાળે કહું.
છોટિયા, પાણી તો હવે આટલેથી જ વરસે, આટલેથી પાણી વરસે.
આ તો મોરજીના ભૂકા કાઢના છે. પાણી તો મેઠું મારો દિવસ. મોરજી પાણી તો લાયા હી મેઠું, પણ હા ને મારે જબર ખાધી હે. ઓય પેટી પ્યારે ગુંદડી હેડો.
હા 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 હા, પાણી ચાલુ થઈ ગયું, આવ્યો. શું છોટું ભા, મી આલી પાણી મી મુરજીને
હા બોલો ને સરપંચ. મોરજી તમે પાણી આલી એમ?
મી આલી મી ચમ
એટલે યાર તો માર્યો હમી જબ્બર.
એટલે તમારું લે મારો પડે.
એટલે મારો સોટિયો સોટિયો કરતો મને યાર.
પણ તમે તમે ના પાડતા હતા, મને કે પોણી જો સરપંચ, તમે પોણી આલી એને બિચારાને હુકાતું હતું તે.
એમ તો ઉકાય પણ તમારે કાં પાણી આલવું પડે.
એટલે આલુ પડે ભાઈ, પેલા બિચારાને હુકાય બધું, એટલે પોણી આલવું પડે.
એટલે મોડિયો મોડિયો કોઈ મોન નહીં હાલતો.
હા, મોનની વાત તો સાચી, પણ આખી જિંદગી તમારે ઘણા ગુલામી તો કરે છે બરાબર.
હા હા,
અને તમે જે ટોપું ભરાવો ને એ તમારે ટોપું એ કરી દે.
અરે બાબા ઘર મતલબ એ તો એટલે મારે કામ કરાવી રહ્યો.
ના ના, વાત સાચી હે, પણ તોય તમારે એ બધું સમજવું પડે થોડું ઘણું કે આપણે કે થોડી મજૂરી કરે, ગધા મજૂરી કરે, વર્ષોથી આપણે એક ટોપું કહીએ ટોપું કરી દે તો આપણે એને પાણી હલાય.
હા હા તો જો હું કહું, હવે છોડ્યો હ, બીજી વાર બોલશે ને તો જો આમ સમજી લેજો પા.
એટલે શું તમે કોઈ ઝઘડો બગડો કરીને તો નહીં આવે ને એના જોડે?
પાડ્યો પાડ્યો જબ્બર માર્યો હોય ને તો.
એટલે આ તમે પેલા ભાઈને મારી નાખ્યો એટલે.